હાય ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું રવાના ઢોકળા, બિલકુલ સોફ્ટ અને ઇન્સ્ટન્ટ. તો તેની માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે અને તેની અંદર 1 કપ સોજી લીધી છે. જો તમારી જોડે મોટી સોજી હોય તો તમારે તેને મિક્સરમાં પલ્સ મોડ પર એકથી બે વખત ચલાવી લેવાનું, તો તે માપણી થઈ જશે. અને અહીંયા મેં એક જેટલી સોજી લીધું ને તેટલું જ ખાટું દહીં લીધું છે, 1 કપ દહીં લીધું છે. અહીંયા જો તમારી પાસે દહીં ના હોય તો તમે 2 કપ છાશ પણ લઈ શકો છો, પણ દહીંથી વધારે સોફ્ટ બને છે, એટલે બને તો દહીં લેવું, ના હોય તો છાશ લઈ શકો છો. અને 1 ટીસ્પૂન આદું અને મરચાંની પેસ્ટ લીધી છે. આ પેસ્ટ ઉમેરવી ઓપ્શનલ છે, પણ તમે ઉમેરશો તો તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી દેવાનું છે. દહીં અને સોજી મિક્સ થઈને આ રીતનું કઠણ બેટર તૈયાર થયું છે. તો થોડું પાણી ઉમેરી અને આપણે તેને થોડું ઢીલું કરી લઈશું. તો દહીંવાળા કપમાં જ મેં પાણી લઈ અને તેને મિક્સ કરી દીધું છે. અને જો રવાના ઢોકળા કે સોજીના ઢોકળાની રેસીપી તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં. તો તેને ઢાંકી અને 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દેવાનો છે. અને બીજી બાજુ અહીંયા મેં એક કડિયું લઈ લીધું છે અને તેની અંદર પાણી રેડી દીધું છે. તમે ઢોકરિયું પણ લઈ શકો છો અને તેની અંદર સ્ટેન્ડ મૂકી દેવાનું, ઢાંકી અને મીડિયમ લો ગેસની ફ્લેમ ઉપર તેને ગરમ થવા દેવાનું છે. અને એક કેક ટીન લઈ લીધું છે. જો તમારી પાસે કેક ટીન ના, આ રીતનું મોલ્ડ ના હોય તો તમે ઘરમાં રહેલો કોઈ પણ ડબ્બો, કુકરનો ડબ્બો આવે છે ને, તે કે તપેલી તમે લઈ શકો છો. અને આ રીતે તેને તેલથી સરસ રીતે આપણે ગ્રીસ કરી લેવાનું છે, કે પછી ઢોકરિયાની થાળી પણ ચાલશે. તો બેટરને 10 મિનિટ થઈ ગઈ છે, ત્યાર પછી આપણે બેટર ચેક કરી લઈએ. તો જો સોજીએ બધું પાણી શોષી લીધું છે, કઠણ થઈ ગઈ છે. તો થોડું પાણી રેડી અને આપણે તેને મીડિયમ બેટર તૈયાર કરી દઈએ.
ઢોકળા માટેનું જે બેટર હોય છે ને તે રીતનું મીડિયમ થીક એવું બેટર તૈયાર કરી દઈએ. થીક રાખવાનું છે. જુઓ, તમને બતાવું છું, આ રીતની જ બેટર હોવું જોઈએ. જો વધારે પાતળું હશે તો પણ નહીં બરાબર થાય અને જાડું હશે તો પણ નહીં થાય. તો આ રીતનું બેટર આપણે તૈયાર કરી લેવાનું. ઇડલીથી થોડું મનફેર જેટલું કઠણ બેટર રાખવાનું છે અને ઢોકળા બન્યા પછી પણ, ઠંડા થયા પછી પણ સોફ્ટ લાગે તેટલા માટે મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને મિક્સ કરી દીધું. અને અહીંયા 1 ટીસ્પૂન ઈનો લીધો છે. જે પાઉચ આવે છે તે આખું જ પાઉચ જતું રહેશે અને થોડા ટીપા પાણીના એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને મિક્સ થઈ જાય પછી વાર નથી લગાડવાની બિલકુલ. તેને કેક ટીનની અંદર ટ્રાન્સફર કરી અને ચમચીથી આ રીતે બિલકુલ હળવા હાથથી આપણે તેને ઇક્વલ શેપ આપી દેવાનો છે. તેને ટેપ નથી કરવાનું. ટેપ કરશું તો તેની અંદરના એર બબલ નીકળી જશે. તો પાણી સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે જે બેટરવાળું ટીન છે તેને અંદર મૂકી અને હાઈ ગેસની ફ્લેમ ઉપર ઢાંકી અને 10 મિનિટ માટે તેને થવા દેવાનું છે. મિનિટો થોડી આગળ કૂક થવામાં મિનિટો થોડી આગળ પાછળ થઈ શકે છે, કારણ કે બધાની ગેસની ફ્લેમ એક સરખી હોતી નથી, તેનું ધ્યાન રાખવાનું તમારે. તો 10 મિનિટ પછી ખોલી અને ચેક કરી લઈએ ચપ્પાથી. તો જો ચપ્પુ બિલકુલ ક્લીન નીકળ્યું છે, એટલે કે તે કમ્પ્લીટ કૂક થઈ ગયા છે આપણા રવા ઢોકળા. તો તેને નીચે ઉતારી દઈએ અને ઠંડા કરવાના છે. ઠંડા થશે ને તો જ તે મોલ્ડમાંથી સરસ રીતે અનમોલ્ડ થઈ શકશે. અને અનમોલ્ડ કરતાં પહેલાં આ રીતે ધાર પરથી તમારે ચપ્પુ ફેરવી દેવાનું અને આ રીતે ઉલટાવી દેવાનું, એટલે સરસ રીતે rava Dhokla આપણા ટીનની અંદરથી બહાર આવી જશે. જો, બિલકુલ ચોંટ્યા વગર સરસ બહાર આવી ગયા. અને તમને નજીકથી હું જારી બતાવી દઉં. જારી જોઈ અને તમને ખ્યાલ આવશે કે તે કેટલા સોફ્ટ તૈયાર થયા છે. જો, ઉપર અને પાછળ પણ બતાવું છું કે આટલી બધી જારી સરસ પડી છે. તો તેને કટ કરી લઈએ. અને રવા ઢોકળાની રેસીપી ગમે હોય તો તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને થોડો સપોર્ટ આપવાનો રાખજો. મારી ચેનલ પર વ્યૂઝ નથી આવતા.
તો તેના માટે આપણે તડકો એક તૈયાર કરી દઈએ વઘાર. તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું. તેલ સરસ ગરમ થઈ ગયું છે એટલે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી. તેની અંદર રઈ, તલ, મીઠો લીમડો અને મરચું ઉમેરી દેવાનું. આ બધાની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વઘારમાં ઉમેરી શકો છો. તીખાશ જોઈતું હોય તે રીતે મરચાં અને તલ તમને વધારે ભાવતા હોય, તલને રઈ તો વધારે ઉમેરી શકો છો. અને આ વઘારને આપણે હવે ઢોકળા ઉપર રેડી દઈશું. એકદમ ટેસ્ટી rava Dhokla બનીને તૈયાર થઈ ગયા છે. જો હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલા ઇઝીલી તૂટી જાય છે ને કેટલા સોફ્ટ છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને thank you for watching.